ધનતેરસના પાવન પ્રસંગે સોના ચાંદીની ખરીદી શુભ માનવામાં આવે છે, પરંતુ આ વર્ષે સોના ચાંદીના વધેલા ભાવને કારણે બજારમાં ઘરાકીમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ભુજના કમલેશ જ્વેલર્સ, જે હોસ્પિટલ રોડ વિસ્તારમાં આવેલ છે, તેમના માલિકે જણાવ્યું કે પાછલા વર્ષે જેટલી 80% ઘરાકી હતી તે સામે આ વખતે આશરે 30% સુધી ઘટાડો નોંધાયો છે. ગ્રાહકો મોટી ખરીદી કરતા પહેલા હવે માત્ર મુહૂર્તો પૂરો કરવા માટે નાની ખરીદી કરી રહ્યા છે, જેમ કે ચાંદીના સિક્કા, નાના દાગીના વગેરે. વેપારીઓના જણાવ્યા મુજબ છેલ્લા 10 વર્ષમાં આ ધનતેરસની ઘરાકી સૌથી ઓછી રહી છે. ભાવ ખૂબ ઊંચા હોવાથી મધ્યમ વર્ગના ગ્રાહકો પણ ખરીદી ટાળી રહ્યા છે, એવું સોના ચાંદી બજારના વેપારીઓએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું. તેમ છતાં કેટલાક ગ્રાહકો પરંપરા અને શુભ મુહૂર્ત જાળવવા માટે પ્રતિકાત્મક ખરીદી કરતા દેખાયા હતા. વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી કે દિવાળીના દિવસોમાં ખરીદીમાં થોડો સુધારો જોવા મળશે.
મારું નામ દર્શન ઠક્કર. મારા શોરૂમનું નામ છે કમલેશ જ્વેલર્સ. હોસ્પિટલ રોડ, રાજારામ કોમ્પ્લેક્સમાં મારું શોરૂમ આવેલું છે. ધનતેરસના હિસાબે આમ જોવા જઈએ તો લાસ્ટ ટાઈમ 80% ગરાકી હતી. આ ટાઈમ જોવા જઈએ તો થોડોક 30% ગરાકી ડાઉન છે, કારણ કે ભાવ ઘણા બધા ઊંચા છે ગોલ્ડ અને સિલ્વરના, એના હિસાબે. બાકી તો કસ્ટમરો મુહૂર્ત સાચવવા માટે રૂટિન આવતા જ હોય, પણ આમ મોટી ખરીદી થતી હોય એના બદલે અત્યારે નાની ખરીદી, પરચુરણ ખરીદી બધી કરતા હોય છે, કે નાની વસ્તુમાં વીંટી બુટી છે કે ચાંદીના સિક્કા છે કે આ બધું ચાલતું હોય છે. ભાવમાં અત્યારે જોવા જઈએ તો આમ બહુ હાઈ છે એમ. આટલું એક્સેપ્ટેશન નહોતું કે ભાવ આટલા બધા હાઈ હાલે જશે ગોલ્ડ એન્ડ સિલ્વરના. અમે બધું જ રાખીએ છીએ, ગોલ્ડ, સિલ્વર, ટોટલી વસ્તુ બધી રાખીએ છીએ અમે. પાછલા વર્ષ કરતાં આ વર્ષે ઘરાકી ઓછી છે એનું કારણ છે કે ભાવ બહુ હાઈ થઈ ગયા છે, એટલે માણસો, કસ્ટમર છે, ઘરાકી છે, નથી એવું નથી, પણ માણસો શકન સાચવવા માટે આવે છે કે ભાઈ ધનતેરસ છે તો આપણે શકન કરી આવીએ. બસ તમારા માધ્યમથી બધું ઓલ ઓવર ચાલ્યા કરે છે, સારું છે એમ. બાકી તો તેજી મંદી એક દુનિયાનો ક્રમ છે, જિંદગીનો ક્રમ છે, ચાલ્યા કરે બધું.